હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું સહૃદય હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ સાત વિષય વિજ્ઞાન, જેનું પ્રથમ સત્રાંત પરીક્ષા બે હજાર ચોવીસનું જે એંસી ગુણનું પેપર છે, એ એંસી ગુણના પેપરનું વિદ્યાર્થી મિત્રો સરસ મજાનું સંપૂર્ણ આપણે સોલ્યુશન જોવાના છીએ. તો ખાસ વિદ્યાર્થી મિત્રો, તમારે એંસીમાંથી એંસી ગુણ લાવવાની ઈચ્છા છે કે નહીં? ચલો મને કમેન્ટ કરો, હા કે ના. લાવવા છે? કેટલા વિદ્યાર્થી મિત્રો નેવું ટકાથી વધુ ટકાવારી લાવી છે? અચ્છા, તમારે લાવવી છે તો ભાઈ વિડીયો છે એને તો પહેલાં તમારે સંપૂર્ણ જોવો પડશે, બરાબર? બીજું, ચેનલમાં નવા હોય ચેનલ સબસ્ક્રાઇબ કરો, બાજુમાં આવેલા બેલ આઇકનને પ્રેસ કરો, જેથી ધોરણ સાતના તમામ વિષયના વિડીયો લેક્ચરની નોટિફિકેશન મળે. વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો. બીજી વાત છે કે તમારે ધોરણ સાતના તમામ વિષયના વિડીયો લેક્ચર જોવા હોય, બરાબર, વિજ્ઞાન સહિત, તો ફેનિલ સરનું વિજ્ઞાન છે જ, તો બીજા ગણિતના Jay sir, science Fenil sir, S S Paresh sir, English Neelam મેડમના video પણ તમને મળશે. ક્યાંથી મળશે હું આગળ જણાવું છું. પ્રશ્ન એક, નીચેના દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધી તેનો ક્રમ અક્ષર પ્રશ્નની સામે આપેલા બોક્સમાં લખો. પેલું, નીચેના પૈકી કઈ વનસ્પતિ પરોપજીવી પોષણ મેળવે છે? તો અમર વેલ. નીચેના પૈકી કઈ વનસ્પતિમાં હરિતદ્રવ્ય હોય છે? લીલ. જીભનું ટેરવું કયો સ્વાદ જલ્દી પારખે છે? ગળ્યો. જઠરમાં શાનું અંશતઃ પાચન થાય છે? પ્રોટીનનું. કયું પ્રવાહી ઉષ્મા વહનની રીતે ગરમ થાય છે? મર્ક્યુરી. તો ઘણા બધા વિદ્યાર્થી મિત્રો, વાલી મિત્રોની કમેન્ટ આવી છે કે સર, પ્રથમ પરીક્ષા માટે ઉપયોગી જે તમે દર વર્ષે પેપર સેટ બહાર પાડો છો, જે બાળકોની સારી એવી તૈયારી માટે, તો એ સોલ્યુશન સાથેનો પેપર સેટ અમારે જોતો હોય તો ક્યાંથી મળશે? આ વિડીયો લેક્ચરની તમે હમણાં ચર્ચા કરી, ક્યાંથી મળશે? તો પેલા જુઓ મિત્રો, ધોરણ સાત પ્રથમ પરીક્ષાના આઈએમપી પ્રશ્નપત્રનું સંપૂર્ણ સોલ્યુશન બે હજાર ચોવીસ, ગણિત, વિજ્ઞાન, અંગ્રેજી, સામાજિક વિજ્ઞાન, ગુજરાતી, સંસ્કૃત, હિન્દીના કુલ ત્રીસથી પણ વધુ પ્રશ્નપત્રો. આ બધું તમને Ved Digital Education નામની એપ્લિકેશન જે ગૂગલ પ્લે સ્ટોર કે જ્યાંથી તમે ગેમ ડાઉનલોડ કરવાના છો, તો ત્યાં જઈને ડાઉનલોડ કરો, જેથી તમને બીજું બધા વિષયના પાઠ્યપુસ્તકના પ્રકરણની સમજૂતીના વિડીયો, જે મેં હમણાં તમને વાત કરી, સ્વાધ્યાય અભ્યાસની સમજૂતીના વિડીયો, પીડીએફ, પ્રથમ પરીક્ષા માટે ઉપયોગી પેપર સેટ, એકમ કસોટી, સ્વાધ્યાયન પોથી, પ્રોજેક્ટ બુક, આ બધું જ ગેમ ડાઉનલોડ કરો, ત્યાં જઈને ડાઉનલોડ કરો. મિત્રો, લાખો વિદ્યાર્થી મિત્રો આપણી એપ્લિકેશન વાપરી રહ્યા છે, તો તમે બી વાપરો. ઓપન કરશો એટલે આ પેજ ખુલેમાં તમારા મોબાઈલ નંબર નાખો, સેન્ડ ઓટીપી કરો, ચાર આંકડાનો ઓટીપી નાખશો એટલે પેડ કોર્સમાં જુદા જુદા પેડ પ્લાન, એક્ઝામ પેપરમાં પેપરો, ત્રણથી બારમાં ત્રણથી બાર ધોરણના વિડીયો, તમારું ધોરણ પસંદ કરી, જો અહીંથી તમને પેપર સેટ મળી જશે. અહીંયા તમારું ધોરણ પસંદ કરીને તમે જે વિષયમાં તકલીફ હોય એ વિષયના પાઠવાઇઝ વિડીયો જોઈ શકો છો. આગળ વધીએ વિદ્યાર્થી મિત્રો, તો આપણે પાંચ એમસીક્યુ જોયા હતા. છઠ્ઠું, તંદુરસ્ત મનુષ્યના શરીરનું તાપમાન કેટલું હોય છે? તો સાડત્રીસ સેલ્સિયસ અથવા તો અઠ્ઠાણું પોઈન્ટ છ, પણ શું ફેરનહીટ હોય તો, બરાબર, સેલ્સિયસ નહીં આવે એટલા માટે. નીચેના પૈકી કયો પદાર્થ ક્ષાર છે? તો મીઠું, સોડિયમ ક્લોરાઇડ. ખાવાના સોડાનું રાસાયણિક નામ સોડિયમ હાઇડ્રોજન કાર્બોનેટ અથવા તો સોડિયમ બાયકાર્બોનેટ. નીચેના પૈકી કયો ભૌતિક ફેરફાર છે? કોલસાનો ભૂકો કરવો. બેકિંગ સોડાના દ્રાવણને વિનેગર સાથે મિશ્ર કરતા કયો વાયુ ઉત્પન્ન થાય? Carbon dioxide. નીચેનામાંથી કયું સજીવ માત્ર અજારક શ્વસન કરે છે? ઈસ્ટ. માછલી શાના દ્વારા શ્વસન કરે છે? ઝાલર ચૂઈ દ્વારા. ચલો વ્યાખ્યા આપો ગમે તે ચાર. પોષણ, પાચન, તાપમાન, તટસ્થીકરણ અને ભૌતિક ફેરફાર. તમારે કોઈ પણ ચાર લખવાની છે મિત્રો. વિડીયો પોઝ કરીને લખી શકશો, નહીંતર વિડીયો ઘણો મોટો થવાનો છે હજી. ચાલો પ્રશ્ન બે અ, નીચેના પ્રશ્નના એક વાક્યમાં ઉત્તર આપો. હરિતદ્રવ્યનું કાર્ય શું છે? બરાબર, તો સૂર્યપ્રકાશની સૂર્ય ઉર્જાનું શોષણ કરવાનું. ખોરાકને વલોવવાનું કાર્ય કોણ કરે છે? જઠર. નાના આંતરડામાં કયા કયા પાચક રસો ખોરાકમાં ભળે છે? પિત્તરસ, સ્વાદુરસ અને આંત્રરસ. પિત્તરસ ક્યાં ઉત્પન્ન થાય છે? યકૃતમાં. દરિયાઈ લહેર એટલે શું? તો સમુદ્ર કાંઠાના વિસ્તારમાં દિવસે સમુદ્ર પરની ઠંડી હવા જમીન તરફ ગતિ કરે છે, આને દરિયાઈ લહેર કહે છે. ઉષ્માના પ્રસરણની કઈ રીતમાં માધ્યમ જરૂરી નથી? ઉષ્મીય વિકિરણની. લિટમસ શામાંથી મળે છે? તો લાઇકેન નામની વનસ્પતિના નિષ્કર્ષણમાંથી. સૂચકો શું છે? સૂચકો એટલે પદાર્થ એસિડિક છે કે બેઝિક તેનું પરીક્ષણ કરવા માટે વપરાતા પદાર્થોને સૂચકો, ઇન્ડિકેટર કહેવાય. મેગ્નેશિયમની પટ્ટીને મીણબત્તીની જ્યોત પર થોડીક વાર ધરી રાખતા શું થાય? તો સફેદ પ્રકાશિત જ્યોતથી સળગે છે અને મેગ્નેશિયમ ઓક્સાઇડ નામનો નવો પદાર્થ બને છે. ઈસ્ટ જેવા વનસ્પતિ માધ્યમમાં થતા અજારક શ્વસનમાં ગ્લુકોઝનું રૂપાંતરણ થઈ શું બને છે? તો એનું અપૂર્ણ દહન થઈને આલ્કોહોલ અને કાર્બન ડાયોક્સાઇડ અને શક્તિ બને છે. ચલો ત્યારબાદ તફાવતના બબ્બે મુદ્દા લખો. નાનું આંતરડું અને મોટું આંતરડું. ત્રણ ત્રણ મુદ્દા લખો તો કઈ વાંધો નથી હો ભાઈ. ઉષ્મા અને તાપમાન, ત્યાર પછી એસિડ અને બેઝ, જારક શ્વસન અને અજારક શ્વસન. ક્લિયર? આગળ પ્રશ્ન ત્રણ, નીચેના પ્રયોગનું આકૃતિ દોરી વર્ણન કરો. પ્રકાશ સંશ્લેષણની પ્રક્રિયા માટે સૂર્યપ્રકાશ જરૂરી છે તે દર્શાવવું. બરાબર, તો વિડીયો પોઝ કરતો જવાનું, લખતું જવાનું. આકૃતિ, પદ્ધતિ, અવલોકન અને નિર્ણય. પ્રકાશ સંશ્લેષણ માટે પ્રકાશ, સૂર્યપ્રકાશ જરૂરી છે. ચલો, લાળ રસ સ્ટાર્ચવાળા પદાર્થોનું શર્કરામાં રૂપાંતર કરે છે દર્શાવો. સાધન સામગ્રી, પદ્ધતિ મુદ્દાવાઇઝ વ્યવસ્થિત લખવાની, અવલોકન અને નિર્ણય.
ધાતુઓમાં ઉષ્માનું પ્રસરણ ઉષ્મા વહનની રીતથી થાય છે તે દર્શાવો. સાધન, સામગ્રી, ત્યાર પછી પદ્ધતિ, મુદ્દા વાઇઝ, અવલોકન અને નિર્ણય. ત્યારબાદ વૈજ્ઞાનિક કારણો આપી સમજાવો, ગમે તે ત્રણ. લીલ સ્વયંપોષી વનસ્પતિ છે. ખોરાકને ખૂબ ચાવીને ખાવો જોઈએ. બરફને લાકડાના વહેરમાં રાખવામાં આવે છે. માછલીને પાણીની બહાર કાઢતા તે તરફડે છે. વિડીયો પોઝ કરીને લખી નાખવાનો. નીચેના પ્રશ્નોના મુદ્દાસર ઉત્તર આપો. ચાર અ, કોઈ પણ બે. ક્લિનિકલ થર્મોમીટર આકૃતિ દોરી તેની રચના અને કાર્ય સમજાવો. તો આકૃતિ દોરી એની રચના અને કાર્ય સમજાવવાનું છે. ચલો, રચના મિત્રો દર્શાવેલી છે અહીંયા અને અહીંયા એમનું કાર્ય છે. લોખંડને કટાતું અટકાવવાના ઉપાયો જણાવો. તો લોખંડને કટાતું અટકાવવાના ઉપાયો અહીંયા છે લખેલા. માછલીમાં થતી શ્વાસોશ્વાસની ક્રિયા સમજાવો. શ્વાસ અને ઉચ્છ્વાસની ક્રિયા તમારે સમજાવવાની છે, લખેલું છે બધું. ઓકે, ચલો બ, નીચેના પ્રશ્નોના ટૂંકમાં ઉત્તર આપો, ગમે તે ચાર. ફૂગ કઈ રીતે લાભકારક છે? બીજું, સહજીવન એટલે શું? એક ઉદાહરણ આપી સમજાવો. ત્રીજું, જઠરની રચના સમજાવો. ચોથું, આપણને ગ્લુકોઝમાંથી શા માટે તાત્કાલિક ઉર્જા મળે છે? પાંચમું, પ્રવાહી પદાર્થોમાં થતું ઉષ્માનયન સમજાવો. ઉષ્માનયન રેડી, આવી રીતે તમારે સમજાવવાનું છે. વિડીયો પોઝ કરી. પ્રશ્ન પાંચ, નીચેના પ્રશ્નોના ટૂંકમાં ઉત્તર આપો, ગમે તે ચાર. તટસ્થ પદાર્થો એટલે શું? ઉદાહરણ આપી સમજાવો. આપેલું દ્રાવણ એસિડિક છે કે બેઝ તે કઈ રીતે જાણી શકાય છે? તમે કેવી રીતે બતાવી શકશો કે દહીંનું જામવું એ રાસાયણિક ફેરફાર છે? ઓઝોન સ્તરની અગત્યતા સમજાવો. અળસિયામાં થતી શ્વાસોશ્વાસની ક્રિયા સમજાવો. નીચેના પદાર્થોનું એસિડિક, બેઝિક અને તટસ્થ પદાર્થોમાં વર્ગીકરણ કરો. લીંબુનો રસ, વિનેગર, આંબલીનું પાણી ખાટા હોય તો એસિડિક પદાર્થો, તુરા, સાબુ, બેકિંગ સોડા બેઝિક પદાર્થો, મીઠું, સુરોખાર, ગ્લુકોઝ તટસ્થ પદાર્થો. ચલો, ખરા ખોટા. પાચનની ક્રિયા રાસાયણિક ફેરફાર છે, ખરું. ફેરસ સલ્ફેટનું દ્રાવણ વાદળી રંગનું હોય છે, ખોટું. તો કેવા રંગનું હોય છે? કેવા રંગનું હોય છે? ચલો વિદ્યાર્થી મિત્રો, મને તમે કમેન્ટ કરો એટલે મને ખબર પડે. ગરોળી શ્વસન છિદ્રો દ્વારા શ્વસન કરે છે, ખોટું. શ્વાસ દરમિયાન ઉદર ગુહાનું કદ વધે છે, ખોટું. તો આવી રીતે વિદ્યાર્થી મિત્રો તમારે સંપૂર્ણ સોલ્યુશન ધરાવતા આવા પેપર જોતા હોય જુદા જુદા વિષયના, તો તમને પેડ કોર્સમાંથી મળી જશે. ત્રણથી બારમાં તમે એના વિડીયો જોઈ શકશો, બરાબર? તો ખાસ વિદ્યાર્થી મિત્રો, તમને એંસીમાંથી એંસી ગુણ પ્રાપ્ત થાય એવી અમારા વેદ ડિજિટલ પરિવાર વતી તમને શુભકામનાઓ. બધાને સારામાં સારા માર્ક્સ પ્રાપ્ત થાય માટે best of luck, all the best. અને ખાસ વિદ્યાર્થી મિત્રો, ચેનલમાં ન હોય ચેનલ સબસ્ક્રાઇબ કરી બાજુમાં બેલ આઇકન પ્રેસ કરો, વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.